ગુરુ હરિ મહંત સ્વામીના માર્ગદર્શન આશીર્વાદથી સૌ કોઈ હરિભક્તોને જાણીને આનંદ થશે કે સ્ટેજ ઉપર બેસી શકે એવા મહાનુભાવો, મહાવ્યક્તિઓ એવી લગભગ આઠસો થી વધારે આપણા નગરની અંદર પધારેલી અને વિશિષ્ટ મહેમાનો કહેતા કે મહાનુભાવ જેને આપણે કહીએ છીએ એવા વિશિષ્ટ મહેમાનો લગભગ એક લાખ સડસઠ હજાર જેટલા નગરની મુલાકાત લઈ ગયા. પણ આપણે ત્યાં કોઈ મહાનુભાવની વ્યાખ્યા, it is not related to power, position, to wealth, to influence. It is not related to the ability or talent of a person. આપણે ત્યાં મહાનુભાવની વ્યાખ્યા એ વિશિષ્ટ છે અને એની અસલી વ્યાખ્યા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે આપણને બતાવી કઈ કે જ્યારે નગર પૂરું થયું તે વખતે મહંત સ્વામીએ સંતોને કહીને નગરની ચરણ રજ ભેગી કરીને પોતાના મસ્તક ઉપર ચડાવી. જે જે વ્યક્તિ આ નગરમાં આવી એ બધાને જ મહાનુભાવો મહંત સ્વામીએ પોતે રજૂઆત કરીને આપણને શીખવાડી છે. Anybody who came to the Nagar was not just a Manav but મહામાનવ. અતિ ભાગ્ય હોય એ આ નગરની મુલાકાત લઈ અને એના અંતરની અંદર પ્રભાવ પડતો. છતાં પણ જે હોદ્દેદારો કહીએ એ પછી પ્રાઇમ મિનિસ્ટર સાહેબ કે પછી ગવર્નરો કે ચીફ મિનિસ્ટર સાહેબ કે મોટા મોટા ઉદ્યોગપતિઓ કે પીપલ ઇન સમ પોઝિશન, એ જે આવ્યા અને એને જે અનુભવ થયા તો સ્ટેજ ઉપરથી તો વાતો કરી હોય, પણ જ્યારે કોઈક સ્વયંસેવકોને વાત કરી હોય કે સંતોને વાત કરી હોય એની થોડીક વાત આપની આગળ રજૂ કરું છું કે જ્યારે આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ જેવા નગરમાં પ્રવેશ કર્યો અને પહેલા મહંત સ્વામી મહારાજને નગરના પ્રવેશ દ્વાર આગાડી નાનકડા સ્ટેજ ઉપર મળ્યા ત્યારે પહેલું વાક્ય એવું બોલ્યા છે કે સ્વામી, હું આ ઉત્સવમાં વડાપ્રધાન તરીકે નહીં પણ એક સેવક બનીને આવ્યો છું. બધાના મનની અંદર એક નિસ્વાર્થ ભાવના પ્રમુખ સ્વામી મહારાજ માટે હતી. અને જ્યારે આખો પ્રસંગ શરૂ થયો, ઉદ્ઘાટનનો પ્રસંગ, આખું આ આખું માહોલ જોઈને અતિ પ્રભાવિત તો હતા જ, પણ જ્યારે પ્રમુખ સ્વામી મહારાજની જ્યારે મુખ્ય મૂર્તિ બધાએ દર્શન કર્યા છે, પ્રદક્ષિણા કરી છે, માનતાઓ માની છે અને માનતાઓ આપણી ફળી છે, તે જગ્યાએ જ્યારે આવ્યા ત્યારે ઈશ્વર સ્વામીને કદાચ યાદ હશે કે સ્વામી આપનો હાથ પકડીને નજીક લાવ્યા અને પછી કીધું કે કે અદ્ભુત પ્રમુખ સ્વામી મહારાજની આ મૂર્તિ છે અને એવું લાગે છે કે હમણાં જ આપણી સાથે બોલશે. એટલે અમે કહ્યું કે સાહેબ શું કે છે? તો એવું બોલ્યા કે આપ બધા મારા કહ્યા પ્રમાણે કાર્ય કરો છો કે નહીં? પોતે કાર્યકર છે ને. અને સતત પ્રમુખ સ્વામી મહારાજે એમને નાનામાં નાનો ઉપદેશ આપેલો, તો સાહજિક રીતે બધાના અંતરની અંદર આવા વમળો, આવા પ્રભાવો ઉભા થતા.
અહીં રાત્રે આઠ વાગ્યાથી સાડા અગિયાર સુધી જાહેર સભા યોજવામાં આવેલી. તેમાં હજાર ઉપરાંત મુમુક્ષોએ શાંતિથી બેસીને લાભ લઈ રહેલા. પણ અચાનક વરસાદ શરૂ થયો. છતાં પ્રત્યેક શ્રોતાએ લેશ પણ અવાજ કર્યા સિવાય મકાનોની ઓસરીમાં ઊભા ઊભા સ્વામીશ્રીની કથા સાંભળવાનો લાભ લીધો. કોઈ આઘું પાછું થયું નહીં. સ્વામીશ્રીના સ્વરૂપ અને શબ્દોની મોહિની જેવી રહેતી કે સૌ પરિસ્થિતિનું ભાન ભૂલી જતા. સ્વામીશ્રીને અધર પર વાંસળી મૂકવાની પણ જરૂર પડતી નહીં. અન્યથા સ્વામીશ્રીના પ્રવચનોમાં તો નરી વર્તવાની જ વાત હોય, તેમાં લાલચોની મધલાળ ટપકતી ન હોય, છુલ્લક અને ક્ષણિક ગલગલિયા કરાવી જાય તેવા ટૂચકા ટિપ્પણની ભરમાર ન હોય, રાગ રાગિણીના તાન પલટા ન હોય, આકર્ષણનો એકે અક્ષર તેઓની સીધી સાદી વાણીમાં ન દેખાય, તોય તેનું રસપાન કરવા લોકો ભર તાપમાં કે વરસતા વરસાદમાં પણ ચસકતા નહીં. આજે કરચલિયાને અનુભવ મળી ગયો. સ્વામીશ્રીનો બીજો પણ એક સુખદ અનુભવ આ ગામને થયો. અહીં ગામવાસીઓની ઈચ્છા ગામમાં મંદિર કરવાની હતી, પણ અમુક બાબતે મડાગાંઠ ગંઠાઈ જતા છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી એ પ્રશ્ન વણ ઉકેલ્યો પડેલો. આ વખતે સ્વામીશ્રીના સાનિધ્યમાં સૌના મન એવા પલટાયા કે ચાર દાયકાથી ગૂંચાયેલો મામલો સરળતાથી ઉકલી ગયો. મંદિરનો માર્ગ મોકળો થતા સૌને સ્વામીશ્રી સુકન્યા લાગ્યા. આવા સુકનવંતા સ્વામીશ્રી કલચરિયાથી નવસારી, મોટી ચોવીસી, વલસાડ, દમણ, વાપી, વલવાડા, ભીલાડ અને દહાણુ થઈને મુંબઈ જવા નીકળ્યા હતા. તેમાં દહાણુ સુધી તો ચડ ઉતર જ થતી રહી, કારણ કે વચ્ચે આવતા દરેક નગરમાં પાંચ દસ પધરામણીઓ ગોઠવાયેલી. પરંતુ દહાણુથી મુંબઈ સુધી બેરોકટોક પંથ કાપવાનો હતો. તે દરમિયાન સ્વામીશ્રીએ ચાલુ મોટરે એકસો પચીસ ઉપરાંત પત્રોમાં હસ્તાક્ષર કરી દીધા.
તે વખતે રસ્તાઓ સમતળ નહોતા, વળી ઉતરતી સાંજ અને ઢળતી રાતના સમયગાળાનો એ પ્રવાસ હોવાથી ગાડીની અંદર જગતી બત્તીના અંજવાળે જ કામ કરવાનું હતું. સાથે ધારણા પાણાનો નિર્જળા ઉપવાસ હતો. છતાં સડક પર મોટર સરકતી રહી અને કાગળ પર સ્વામીશ્રીની કલમ. સ્વામીશ્રીને હંમેશા કલાકો કરતા કામ ઝાઝા રહેલા, પરંતુ તેઓ સમય ઊભો કરવામાં મહારત હતા. ભોજન, ભ્રમણ, સભા, મુસાફરી જેવી ક્રિયાઓના સમય કે સ્વાસ્થ્ય પરીક્ષણ, રેલવે પ્લેટફોર્મ, એરપોર્ટ પરના પ્રતીક્ષાનો સમય તેઓ ખૂબીથી ઉપયોગ કરી લેતા. પોતાને મળીને ઓરડામાંથી એક વ્યક્તિ બહાર નીકળે અને બીજી વ્યક્તિ મળવા પ્રવેશે તે બે ક્રિયા વચ્ચેનો સમયનો ઉપયોગ કરવાનું આયોજન પણ તે પાસે રહેતું. તેને કારણે સમય અને કામકાજ વચ્ચેનું સંતુલન તેઓ આબાદ રીતે જાળવી જાણતા અને નિશ્ચિત સમયમાં જ ધાર્યા નિશાન પાર પાડતા. પૃથ્વી પર જ્યાં સુધી સમય રહેશે ત્યાં સુધી તેને વાપરવાની કળા સૌ સ્વામીશ્રીમાંથી શીખતા રહેશે. તારીખ છવ્વીસ જુલાઈની રાત્રે સ્વામીશ્રી મુંબઈ પધાર્યા. ત્યારથી સતત બાવીસ દિવસ સુધી અરબી સમુદ્રના કાંઠે વસેલી આ અલબેલી નગરીમાં સહજાનંદ સિંધુરે આજ મારે ઉલટિયા નો અનુભવ મુંબઈ ગરા કરી રહ્યા. દાદર મંદિર ઉપરાંત સ્વામીશ્રીએ માટુંગાની પોદાર કોલેજ અને અમુલખ અમીચંદ હાઈસ્કૂલ, કપડવાડી, કાંદીવલીના ગીતાભુવન, અંધેરીની ચિનાઈ કોલેજ, બોરીવલીના ધરમશી ભાટિયા હોલ, મલાડની એનએલ સ્કૂલ, મઝગાંવના ગીતા સ્વાધ્યાય કેન્દ્રમાં યોજાયેલી જાહેર સભાઓમાં પધારીને મહેરના મેઘ વર્ષાવ્યા. આ દરેક સ્થળે તેઓના દર્શન આશીર્વાદ પામવા સભાગૃહો છલકાઈ ગયા. કથામૃતની આ હેલીમાં તેઓ મોક્ષ માર્ગનું સચોટ નિદર્શન કરતા. તેમાં એકવાર ગઢડા અંત્ય પ્રકરણના પાંત્રીસમાં વચનામૃત પર નિરૂપણ કરતા તેઓએ જણાવેલું કે હીરાનું પારખું ઝવેરી જ કરી શકે, બાકી તો ચિંતામણીને પથરા સરખા જ લાગે. રામપરા ગામની અંદર લાલ ધૂળ નીકળે છે, તેથી ત્યાંના લોકોના ભગવા કપડાં હોય છે, તેથી એ બધા સાધુ ન કહેવાય. બનાવટી સંતની જાળમાં લોકો ફસાય છે. મહાત્મા સમજી તેની પાસે જાય છે અને અંતે ખુવાર થાય છે. એક જંગલમાં સિંહ રહેતો હતો. તેને કંઈ ખાવાનું ન મળ્યું, તેથી ભૂખ્યો થયો. પછી શિકારની શોધમાં ફરતા ફરતા એક ઝાડ પર દૂરથી વાંદરાને જોયું. સિંહે મનમાં વિચાર્યું કે આમ તો આ વાંદરાનો શિકાર થશે નહીં, તેથી તેણે મનમાં યુક્તિ ગોઠવી. પોતે મહાત્મા બની ગયો. જમીન પર ફૂંક મારીને ધીમે ધીમે પગલું મૂકે. વાંદરાએ ઝાડ પર બેઠા બેઠા જોયું. તે વિચાર કરવા લાગ્યો કે આ સિંહ જેવો હિંસક પ્રાણી અને આ પ્રમાણે ફૂંક મારીને જમીન પર પગલાં ભરે, તેને બહુ નવાઈ લાગી અને એક પ્રકારના વિચારો અને અંતઃકરણ ચાલવા લાગ્યા. તે આ પ્રમાણે વિચાર કરે છે ત્યાં તો સિંહ તેની નજીક આવી ગયો. વાંદરાએ તેને પૂછ્યું કે તમે તો વનના રાજા કહેવાઓ અને તમે આ પ્રમાણે જમીન પર ફૂંક મારીને પગલાં ભરો છો, તેનું કારણ શું છે?
સિંહે જવાબ આપ્યો કે સાંભળો, હું જાત્રાએ ગયો હતો, ત્યાંના પવિત્ર સ્થાનોના દર્શન કર્યા, ત્યાંનું વાતાવરણ જોયું. બધા લોકો કંઈક ને કંઈક નિયમ લેતા હતા. મેં પણ ત્યાં વિચાર કર્યો કે હું પણ કંઈક નિયમ લઉં. પછી એક મોટા મહાત્મા હતા, તેની પાસે મેં વર્તમાન ધરાવ્યા અને નિયમ લીધો કે કોઈ પણ પ્રાણી માત્રની હિંસા ન કરવી, કીડી જેવા જીવને પણ હિંસા ન કરવી. તેથી કીડી મકોડી ન મરી જાય તેટલા માટે હું આમ ચાલું છું. આ સાંભળી વાંદરાએ વિચાર કર્યો કે આવા હિંસક પ્રાણીમાં પણ આ પ્રમાણે ફેરફાર થઈ ગયો, તે જરૂર મહાત્મા બની ગયા. હવે હું જો તેને પગે લાગુ તો મારા જીવનું કલ્યાણ થાય. આમ તેને સિંહની વાતમાં વિશ્વાસ આવી ગયો. પછી વાંદરો ઝાડ પરથી નીચે ઉતરી સિંહ પાસે આવ્યો. સિંહને તો ગમે એમ કરીને વાંદરાને પકડવો હતો, તેથી તેણે આ ઢોંગ ધારણ કર્યો હતો. વાંદરો પાસે આવ્યો અને વાંદરાની બોચી પકડી. પણ વાંદરો બુદ્ધિશાળી હતો. વાંદરો આ પ્રમાણે પકડાયો તો પણ હસવા લાગ્યો. આથી સિંહે વિચાર કર્યો, આને મરવાનો સમય આવે છે છતાં પણ તે કેમ હસે છે? તેથી સિંહે તેને પૂછ્યું કે તું શા માટે હસે છે? ત્યારે વાંદરાએ કહ્યું, તું મને છૂટો મૂકે તો હું મારા આનંદનું વર્ણન કરી શકું. સિંહે આ રહસ્ય જાણવા વાંદરાને છૂટો કર્યો. ત્યારે જેમ બંદૂકમાંથી ગોળી છૂટે તેમ વાંદરો છૂટતાની સાથે જ છલાંગ મારીને ઝાડ પર ચડી ગયો અને રડવા લાગ્યો. તે જોઈ સિંહે રડવાનું કારણ પૂછ્યું. ત્યારે વાંદરે વાત કરી, મારા જેવા હજારો વિશ્વાસીનો તું ઘાણ કાઢી નાખીશ એનું મને રડવું આવે છે. એમ કહીને પછી વાંદરો તો ચાલ્યો ગયો. એમ જગતમાં આવા કેટલાય મહાત્મા હોય છે. દુકાનોમાં બહારથી કાચના ઘણા ડેકોરેશન કરેલા હોય, પણ અંદર જઈએ ત્યારે ખ્યાલ આવે કે શું માલ છે, શું ભાવ છે ને કેવો માલ છે. તેમાં સોનું લેવા જઈએ ને પછી તેને બદલે પિત્તળ લઈ આવીએ તો રડવાનું જ થાય. એમાં આપણે દીવો હાથમાં લઈને કૂવામાં પડીએ તો પછી આપણા જેવા મૂર્ખ કોણ કહેવાય?